આણંદ મહાનગર બને તે પહેલા પાલિકાના પ્રમુખ અને ધારાસભ્ય વિવાદોમાં ઘેરાયા. શહેરમાં ધારાસભ્ય અને નગરપાલિકાના પ્રમુખની સાંઠગાંઠના ગંભીર આક્ષેપો સાથેની પત્રિકા વાયરલ થતા હવે પાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ એક્શનમાં આવ્યા છે. આણંદના ધારાસભ્ય અને નગરપાલિકાના પ્રમુખની સાંઠગાંઠ નગરને ડૂબાડશે ના મેસેજ સાથેની પત્રિકા ફરતી થઈ હતી. આ પત્રિકામાં પાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ પર ગંભીર આરોપ મૂકવામાં આવ્યા છે. તેમજ પાલિકાના કોઈપણ ચેરમેનના કામો પ્રમુખના ટેબલથી કરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. ધારાસભ્ય યોગેશ પટેલે પાટીલ જોડે સેટિંગ કરી પાલિકા પ્રમુખનું પદ અપાવ્યું હોવાનો આરોપ મુકાયો હતો તથા આણંદવાસીઓને જાગવાના આહવાન સાથેની પત્રિકા ફરતી થઈ હતી. આ મામલે આણંદ પાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલે મોટો ખુલાસો કર્યો છે.
કે સંગઠન સંગઠનમાં પદ કોઈ બી પદાધિકારી કોઈ કામ કરવાનું કહે અને અમે એમનું કામ કરીએ તો ધારાસભ્ય પણ કહે કે આમાં આ સેવાકીય કામ છે કે કોઈ વિકાસનું કામ છે, આણંદ નગરપાલિકા તે કામ કરે તો કોઈ શું અમે એમના થઈ ગયા? સૌ પ્રથમ તો એમને એટલું જણાવવામાં આવે આપના માધ્યમથી કે આપનું કયું કામ એવું હતું કે અમે આણંદ નગરપાલિકાએ ના કર્યું અને એનો રોષ આણંદ નગરપાલિકા ઉપર ઠાલવવામાં આવ્યો.